મોનવી તો રોવે પણ દેવને જો રોવાનો વારો આવે કરે આવે ભાઈ. જ્યારે વરના વીરવર વીત્યો હોય પણ મારા દેવની કોઈ દાડો કોઈને ખત ઓળખેણ ન કરી હોય અને જ્યારે મારો ટેમ થાય મને લેવાનો, કદાચ મારો પેલ યાદ આવી જાય ને તો હું લહોણની થયું ભાઈ. પણ બરોબર આ વેળાએ આવીશું અને કોઈ રોતું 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 મારા દરવાજે વળ્યું છે, એને 12 મહિને મેળા ઘરે જો ખુશીના દાડા ન લાવું તો લહોણની સધઈને પાવળિયા. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, સાગર ગોમડી રૂપિયાથી રાજમહેલ ન બંધાય. ગરીબના ઓતડ ઠાર્યો હોય અને ગરીબની આશી મળે તો તમારી 72 પેઢી તરી જાય ભાઈ. ભિખારો બરોબર હું માતા સધઈ છું અને આજની પ્રજા જો કદાચ કોઈ બેઠી છે, મને માતાને કદાચ મને મારો કદાચ ધોણ યાદ આવી છે, હું સધઈ માતા હોય બે ઘડી વેળા લઈને આવી છું. તરતો ભાઈ બરોબર સમય આવશે, ટૂંક સમયની અંદર હજારોની વસ્તી મેળો ભર્યો છે, પણ જે દાડે મારી લવણની સધઈની બેઠક થાય એ દાડે વસ્તીને પગ દેવાની જગ્યા ને રાખું માતા સધઈ ભાઈ. ભાઈ જે દાડે ઓય પાવઠી પૂરીને બે.